આજકાલ કપડાં ફાટે તો લોકો સિલાઈ કરાવતા નથી, પણ નવા ખરીદી લે છે. સાહેબ, બસ સંબંધનું પણ આવું જ છે. બગડે તો સુધારતા નથી, પણ નવા બનાવી લે છે. પગે એમને જ લાગવું જેનું આચરણ એને લાયક હોય સાહેબ. બાકી ધન, દોલત અને સત્તા સામે માથું નમાવવું એ કાયરતાની નિશાની છે. જેવા સાથે તેવા એ બધી કહેવાની વાતો છે. બાકી સારો માણસ ગમે તેટલો હેરાન થાય પણ ખરાબ નથી બની શકતો. કોઈના હૃદયમાં રહેવું એ દુનિયાનું સૌથી મોંઘું દસ્તાવેજવાળું ઘર છે. જ્યારે સમય આપણો ના હોય ત્યારે આપણા પણ ક્યાં આપણા રહે છે? ઘમંડ બતાવી દે છે કે પૈસા કેટલા છે. સંસ્કાર બતાવી દે છે કે પરિવાર કેવો છે. વાણી બતાવી દે છે કે વ્યક્તિ કેવો છે. કેટલી અજીબ છે આ જિંદગીની રમત પણ. જે લોકો કોઈને તકલીફ નથી આપતા એ લોકોને જ જિંદગીમાં તકલીફ હોય છે.